આકાશવાણી અમદાવાદ વડોદરા પ્રાદેશિક સમાચાર વિભાગ રજૂ કરે છે સાપ્તાહિક કાર્યક્રમ સમાચાર દર્પણ. આજના અંકમાં રાજ્યભરમાં ભીષણ ગરમી, વન્ય પ્રાણીઓની તરસ છીપાવવા વન વિભાગ દ્વારા રાજ્યભરમાં કૃત્રિમ જળાશયો બનાવાયા. બીએસએફ દ્વારા વાયબ્રન્ટ વિલેજ કાર્યક્રમ અંતર્ગત સુઈ ગામમાં સરહદી પોસ્ટ પાસે 3 દિવસીય બુટ કેમ્પ યોજાયો. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને પર્યાવરણ મિત્ર સંસ્થા દ્વારા પર્યાવરણ પાઠશાળાનું આયોજન અને સ્વિટ્ઝરલેન્ડમાં રમાનારા વિશ્વ કક્ષાના દિવ્યાંગ રમતોત્સવ પેરા ગેમ્સમાં વડોદરાના ધ્રુવ પટેલની પસંદગી. રાજ્યભરમાં આ વખતે કાળઝાળ ગરમી પડી રહી છે. છેલ્લા એક અઠવાડિયાથી વધી રહેલા ગરમીના પારાને કારણે લોકો ત્રાહિમામ પુકારી રહ્યા છે. કાળઝાળ ગરમી અને ભીષણ તાપની વ્યાપક અસર સમગ્ર રાજ્યના જનજીવનની સાથે સાથે વન્યજીવો પર પણ પડી રહી છે. જંગલ વિસ્તારમાં આવેલ નદી તેમજ કોતરો સુકાઈ જતા પ્રાણીઓ બેહાલ બન્યા છે. હીટવેવની આ પરિસ્થિતિમાં વન્ય પ્રાણીઓના રક્ષણ માટે વન વિભાગ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા છે. પશ્ચિમ કચ્છ વન વિભાગના નાયબ વન સંરક્ષક યુવરાજસિંહ ઝાલાએ આ અંગે વધુ માહિતી આપી.
હાલમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં હીટવેવનો સમય ચાલી રહ્યો છે અને એમાં પણ ખાસ કરીને કચ્છ જિલ્લામાં જે સામાન્ય રીતે અહીંયા તાપમાન ઊંચું રહેતું હોય છે, આ વર્ષે પણ ઘણા બધા વિસ્તારોમાં તાપમાન ખૂબ ઊંચું છે. આ પરિસ્થિતિમાં વન વિભાગ દ્વારા વાઇલ્ડ લાઇફ મેનેજમેન્ટમાં મલ્ટિપલ એપ્રોચ હાથ ધરવામાં આવે છે. ખાસ કરીને જે વિસ્તારોમાં કુદરતી પાણીના સ્ત્રોત ખતમ થઈ ગયા છે તેવા વિસ્તારોમાં કૃત્રિમ પાણીના સ્ત્રોતમાં વન વિભાગ દ્વારા ટેન્કરથી પાણી પૂરું પહોંચાડવામાં આવે છે. આ ઉપરાંત વન વિભાગ દ્વારા બનાવેલા વન તળાવો અને એ બધા વિસ્તારોમાં હેબિટાટ ઇમ્પ્રુવમેન્ટ કરીને વાઇલ્ડ લાઇફ માટે એક પ્રોપર આશ્રય સ્થાન બની રહે તે માટેના પ્રયત્ન કરવામાં આવે છે. આ ઉપરાંત ઘણી બધી વાર વિવિધ પ્રકારના પક્ષીઓ પણ ગરમીના કારણે ડિહાઇડ્રેટેડ થયેલ પરિસ્થિતિમાં રેસ્ક્યુ કરતા હોય છીએ. આ ઉપરાંત સામાન્ય લોકો દ્વારા પણ આ સિઝનમાં તેમના ધ્યાને કોઈ આવા પક્ષીઓ આવે તો વન વિભાગને જાણ કરતા હોય છે, તો આ પરિસ્થિતિમાં તેનું રેસ્ક્યુ કરીને એને સારવાર કરીને એને યોગ્ય સ્થળે મુક્ત કરવાની કામગીરી હાથ ધરવામાં આવે છે. ખાસ તો આ ગરમીની સિઝનમાં જે સ્થળે પાણી છે એ પાણીવાળા વિસ્તારમાં વાઇલ્ડ લાઈફની અવરજવર રહેતી હોય છે, તો આવા વિસ્તારમાં જો આપના ધ્યાને કોઈ વાઇલ્ડ લાઈફ આવે કે રહેણાંક વિસ્તાર તરફ છે તો એ બાબતે પણ વન વિભાગનો આપ સંપર્ક કરો અને પક્ષીઓ જ્યારે કોઈ ડિહાઇડ્રેટેડ પરિસ્થિતિમાં મળે તો પણ વન વિભાગનો સંપર્ક કરવા માટે વિનંતી છે.
તાપી જિલ્લા વન વિભાગ દ્વારા પણ જંગલમાં અલગ અલગ વિસ્તારોમાં જ્યાં પાણીના સ્ત્રોત નહિવત હોય ત્યાં વોટર પોઇન્ટ બનાવી મૂંગા પશુ પક્ષીઓને પીવાનું પૂરતું પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે. વધુ માહિતી આપે છે વન વિભાગના જેસન કોંકણી.
મારું નામ જયસનભાઈ સાનુભાઈ કોકણી, હું પીપોલાનો રહેવાસી છું અને અમારે આ જે કામગીરી બનાવવામાં આવી છે આ ધાંગધરના જંગલમાં બનાવવામાં આવી છે. કમ્પાર્ટમેન્ટ નંબર 335 જંગલ ભાગના અંદર બનાવવામાં આવ્યું છે. ત્યારે આ અમારા જે કંઈ ટેન્ક ગોઠવવામાં આવે છે જંગલોના અંદર છે. અમારા જે ટેન્ક નદી અને કોતર અને કોતર નાળામાં બનાવવામાં આવે છે. આનાથી જે પક્ષીઓ અને પ્રાણીઓ પાણી પી શકે છે અને જે પ્રાણીઓ અને પક્ષીઓ પીવા આવે છે વહેલી સવારે આવે છે અને સાંજે પણ આવે છે પીવા માટે. અને આ ઘણી જંગલના અંદર પાણીની સમસ્યા છે ત્યારે ખીણમાં જે નદીઓ નાળાઓ છે એના અંદર બનાવવામાં આવે છે. અમારી કામગીરી અમે ટેન્કરથી પાણી ભરી લેવે છે અને આ ટેન્કમાં રિપ્લેસ કરીએ છીએ.
ભીષણ હીટવેવની અસર લોકોના આરોગ્ય પર પડી રહી છે. આવામાં હીટવેવથી બચવા માટે શું કરવું જોઈએ તે અંગે માહિતી આપે છે કેન્દ્રીય કર્મચારી આરોગ્ય યોજનાના ડોક્ટર હિરલ કટારિયા.
ઉનાળાની ઋતુમાં જ્યારે તાપમાન સામાન્ય એટલે કે નોર્મલ રેન્જથી વધીને મહત્તમ મર્યાદા એટલે કે મેક્સિમમ લિમિટ સુધી આવી જાય ત્યારે સામાન્ય લોકોનું સ્વાસ્થ્ય જોખમમાં મુકાઈ જાય છે અને તેને કહેવાય છે હીટવેવ. સામાન્ય રીતે આ તાપમાન 40થી 42 ડિગ્રી સેલ્સિયસથી વધારે હોય છે અને હીટવેવના ખાસ મહિનાઓ સામાન્ય રીતે એપ્રિલ તથા મે કહેવાય છે. ઉનાળામાં જ્યારે 45 ડિગ્રી સેલ્સિયસથી તાપમાન વધે ત્યારે લોકો ગરમીથી ત્રાસી જતા હોય છે, પણ એના કરતાં વધારે તો લૂ લાગવી એટલે કે હીટ સ્ટ્રોક અથવા તો હીટ એક્ઝોસ્ટન એવી વગેરે અસરો છે કે જેમાં સામાન્ય માણસ ચક્કર આવવા, ઉલટી કે ઝાડા થવાથી માંડીને મૃત્યુ પામવા સુધી જેટલી ભયાનક સ્થિતિ સુધી પહોંચી જતો હોય છે. સામાન્ય રીતે હીટ સ્ટ્રોકના લક્ષણો આ પ્રમાણે છે. માનસિક સ્થિતિમાં ફેરફાર થવો, જેમ કે માથું દુખવું, કોઈ બોલે તે સમજી ના શકવું, ચક્કર આવીને પડી જવું, પરસેવો વધુ થવો કે પછી બિલકુલ ના થવો, ઉલટી કે ઝાડા થવા, ચામડી સૂકી થઈ જવી અથવા તો તેના પર નિશાન એટલે કે રેશિસ થવા, શ્વાસ વધુ ચાલવા લાગવો, હાર્ટબીટ કે પલ્સ વધી જવા, બેભાન થઈ જવું વગેરે. આ બધા લક્ષણોમાં દરેક વ્યક્તિની પોતાની ખાસિયત એટલે કે પોતાના શરીર પ્રમાણે હોય છે. કદાચ કોઈને થોડું ઓછું થાય, કદાચ કોઈને થોડું વધારે થાય. સામાન્ય રીતે હીટવેવથી બચવા માટે આપણે સફેદ કપડાં અથવા તો ખૂબ આછા રંગના કોટનના કપડાં પહેરીને જ બહાર જવું જોઈએ. આ ઉપરાંત ભીનું કપડું માથા પર રાખવું, ચાલીને કે પછી વાહન પર જાઓ ત્યારે બને તો માથાને આખું ઢાંકી રાખવું, તેમજ આખું શરીર ઢંકાઈ જાય એવા ફૂલ સ્લીવના કપડાં પહેરવા. હવે લાંબી મુસાફરી હોય કે ટૂંકી હોય પણ લીંબુ શરબત અથવા તો ORS વાળું પાણી સાથે લઈને જ બહાર નીકળવું અને અડધી અડધી કલાકે કે 15-20 મિનિટે આ પાણી પીતું પણ રહેવું. શરીરમાં ડિહાઇડ્રેશન એટલે કે પાણીની કમી ના થાય એ ખૂબ જરૂરી છે. જ્યારે તમે એર કન્ડિશન એટલે કે એસીમાંથી બહાર આવો ત્યારે શરીરનું ટેમ્પરેચર એકદમ વધી જતું હોય છે અને આખું શરીર જાણે બળતું હોય એવું લાગે છે. પણ એ વખતે બને તો વધુ વાર ખુલ્લા તડકામાં ઊભા ના રહો, ઝાડ નીચે કે છાંયો આવે એ રીતે ઊભા રહો, પાણી વ્યવસ્થિત પીને જ બહાર નીકળો અને બને તો જમ્યા પછી સીધું તડકામાં જતા જ નહીં.
ઉનાળાની આ ઋતુ એટલે વેકેશન માણવાની તક. આ વેકેશન દરમિયાન યુવાનોમાં શારીરિક કસરત, સાહસિક પ્રવૃત્તિઓ અને કળા કૌશલ્યની સાથે સાથે ચારિત્ર્ય ઘડતર અને જાગૃતિ કેળવાય તે માટે સીમા સુરક્ષા દળ બીએસએફ દ્વારા બનાસકાંઠા જિલ્લાના સરહદી સુઈ ગામમાં વાઇબ્રન્ટ વિલેજ કાર્યક્રમ અંતર્ગત 3 દિવસીય બુટ કેમ્પ યોજાઈ ગયો. આ પહેલ અંગે વધુ માહિતી આપી રહ્યા છે બીએસએફના ડીઆઈજી ભૂપેન્દ્રસિંહ.
आप सबसे मुझे साझा करते हुए बड़ी खुशी हो रही है कि पिछले 6 महीने से एक बहुत ही बढ़िया कार्यक्रम का शुरुआत की गई है, जिसका नाम है बीएसएफ बूट कैंप, जो कि सुईगाम और नाड़ाबेट में चलाया जा रहा है। सुईगाम नाड़ाबेट बनासकांठा डिस्ट्रिक्ट के अंदर हमारी बीओपीज है। इसके अंदर आप जाके बीएसएफ के जवान द्वारा कैसे लाइफ, उसकी लाइफ स्टाइल क्या है, वो कैसे ड्यूटी करता है, वो सब आपको उनके साथ रह के आपको देखने का मौका मिलेगा। इस कार्यक्रम की कल्पना श्री नितिन अग्रवाल डीजी बीएसएफ द्वारा की गई और अभी तक हम 5 बूट कैंप हम चला चुके हैं। 3 दिन के बूट कैंप चलाया जाता है और इसके अंदर विभिन्न एक्टिविटीज की जाती हैं, जैसे कि फिजिकल ट्रेनिंग, जो हमारे इंस्ट्रक्टर्स हैं उनके द्वारा स्टूडेंट्स की क्षमता के मुताबिक फिजिकल ट्रेनिंग कराई जाती है, प्लस उनको योगा के साथ इंट्रोड्यूस करते हैं हम लोग। अनआर्म्ड कॉम्बैट जो कि बहुत जरूरी है वो सिखाया जाता है। बहुत मजा आता है उनको हमारे जो ऑब्स्टेकल कोर्सेज करने का, तो ये एक मौका उनको लड़कों को, बच्चों को मिलता है वहाँ पर। बैनेट फाइटिंग, मैप रीडिंग, उसके अलावा सर्वाइवल टेक्निक्स, अगर आप जंगल में कहीं हैं और आप जंगल में कैंपिंग कैसे कर सकते हैं, वहाँ खाना खुद कैसे बना सकते हैं, तो एक बहुत बढ़िया प्रोग्राम हमारा इसका प्रोग्राम क्या है वो सर्वाइवल टेक्निक्स हैं। इसके अलावा रोप्स, कैसे रोप बांधते हैं, रोप को कैसे गांठें कैसे होती हैं उसके अंदर, ये सिखाई दी जाती है। फिर हमारे जो ड्यूटी पॉइंट्स हैं बीएसएफ के, उसके अंदर जवान ड्यूटी कैसे दे रहा है और कैसे खड़ा है, वो रियलाइजेशन करने का मौका भी हम आपको बूट कैंप में अंदर देते हैं। इसके अलावा आप सबको ज्ञान होगा कि नाड़ाबेट एक बहुत ही बढ़िया एडवेंचर ट्रेनिंग भी है, वहां पर बहुत बढ़िया म्यूजियम है और बहुत बढ़िया तरीके से गुजरात टूरिज्म द्वारा बनाया गया एक कंप्लीट पैकेज है, जिसके अंदर बीएसएफ द्वारा रिट्रीट सेरेमनी की जाती है हर रोज। तो जो बच्चे इस बूट कैंप में आते हैं उनको नाड़ाबेट में जाके एडवेंचर, म्यूजियम व जो हमारी परेड है उसको देखने का मौका भी मिलता है। हमारा जो उद्देश्य है बूट कैंप का, वो बच्चों में राष्ट्रवाद लेना, उनका एक्सपीरियंशियल लर्निंग देना, वो खुद सीखते हैं, खुद करते हैं, खुद सीखते हैं, उनको कुछ स्किल्स देना जो उनकी जिंदगी में काम आए, प्लस उनको एजुकेट करना कई मुद्दों के बारे में। कई लोगों ने बॉर्डर नहीं देखा होता, उनको बॉर्डर की कल्पना नहीं होती, तो बॉर्डर खुद देखे, बॉर्डर कैसा है, लोग वहां कैसे काम करते हैं, ये उनको देखने का मौका मिलता है। जो हम भी हर साल ऐसे 20 कैंप जो है हम चलाएंगे। मैं चाहूंगा इस प्रोग्राम के माध्यम से कि मैं कॉलेज गोइंग बच्चे जितने भी देश के हैं जो इस प्रोग्राम को सुन रहे हैं कि आप एक बहुत बढ़िया अपॉर्चुनिटी है आपके लिए ये बूट कैंप में भाग लेना और आप इस अपॉर्चुनिटी को अवेल करें। बहुत शीघ्र ही हम एक वेबसाइट लॉन्च कर रहे हैं जो कि आपके पास अवेलेबल होगी एज बीएसएफ बूट कैंप। आप उसमें एनरोल करें और बीएसएफ वापस आपको कंफर्म करेगी कि किन डेट्स को आप उस कैंप में भाग ले सकते हो। जय हिंद।
સાંભળીએ આ શિબિરમાં ભાગ લીધેલા વિદ્યાર્થીઓના અનુભવો.
ની અંદર કઈ રીતે બીએસએફના જવાનો રહે છે, કઈ રીતે એ લોકોની ટ્રેનિંગ થાય છે, પ્લસ આ જે ભર ઉનાળામાં એ લોકો કઈ રીતે સીમામાં જે બોર્ડર પર જે રીતે સિક્યુરિટી કરી રહ્યા છે, કે એમની જે ચેલેન્જીસ છે તે બધા અમને ફેસ કરે 3 દિવસની અંદર, 2 દિવસની અંદર. અને એ લોકોની વેપન ટ્રેનિંગ જોઈએ અમે લોકોએ, કઈ રીતે એ લોકો ટ્રેનિંગ લેતા હોય છે, એ લોકોનું ડેલી શેડ્યુલ કેવું હોય છે, એમની જીવનચર્યા કેવી છે, એ લોકો એમનું શેડ્યુલ સવારથી લઈને રાતના 12, 10 વાગ્યા સુધી, 12 વાગ્યા સુધી એ લોકોની ડ્યુટી કઈ રીતની હોય છે, એ બધું અમે શીખ્યા.
બદલાતું ઋતુચક્ર, હીટવેવ, કમોસમી વરસાદ આ બધી આબોહવા પરિવર્તનની અસર છે. પર્યાવરણ પર પડતી આડઅસરો અટકાવવા અને લોકોમાં આ અંગે વધુમાં વધુ જાગૃતિ કેળવવા સરકારી અને બિનસરકારી સંસ્થાઓ દ્વારા વ્યાપક પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. વિશ્વ પર્યાવરણ દિવસના ઉપલક્ષમાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને પર્યાવરણ મિત્ર સંસ્થા દ્વારા અમદાવાદ શહેરમાં જુદા જુદા સ્થળોએ પર્યાવરણ પાઠશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પહેલ અંગે વધુ વિગતો આપતા સંસ્થાના ફાલ્ગુની જોશીએ આ મુજબ જણાવ્યું.
પ્રકૃતિ સાથે આપણા બધાનો એક અનન્ય નાતો છે અને એમાં પણ બાળકોનો તો એકદમ જ નજીકનો નાતો છે. પણ આજકાલ આપણે બધા શહેરોમાં ઈંટોના મકાનોમાં રહીએ છીએ અને ધીરે ધીરે વૃક્ષોથી દૂર થતા જઈએ છીએ. આ જ વસ્તુને ધ્યાનમાં રાખીને પર્યાવરણ મિત્ર સંસ્થાએ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને સેન્ટ ઝેવિયર્સ સોશિયલ સર્વિસ સોસાયટીના સહયોગથી અમદાવાદના વિવિધ વિસ્તારોમાં નાના બાળકો માટે, 7 વર્ષથી 14 વર્ષના બાળકો માટે પ્રકૃતિ કી પાઠશાળાના નામે એક નવતર અભિગમ આદર્યો, જેમાં અમારે ત્યાં પર્યાવરણ મિત્ર ખાતે આવતા ગ્રીન કેટલિસ્ટ વોલેન્ટિયર્સ, જેઓ પોતે કોલેજમાં અભ્યાસ કરે છે, એ વિદ્યાર્થીઓએ નાના બાળકો સાથે વિવિધ રમતો દ્વારા પર્યાવરણીય સંદેશાઓ કહેવાની એક નવી રીત ઊભી કરી અને આ બાળકોને એક જગ્યાએ આમંત્રિત કર્યા સવારના ભાગમાં, જેમાંથી એમને સમજ આપવામાં આવી કે આપણા સાથે પર્યાવરણનું તાદાત્મ્ય કેવું છે, આપણે કેવી રીતે પર્યાવરણ સાથે સંકળાયેલા છીએ અને આગામી સમયના જે પડકારો છે, ક્લાઇમેટ ચેન્જ અને એક્સ્ટ્રીમ વેધર ઇવેન્ટ જેવા આ બધા પડકારો છે, વેસ્ટ મેનેજમેન્ટનો ઇસ્યુ છે, પ્લાસ્ટિકની ક્રાઇસિસ છે, આ બધાની સામે લડવા માટે આપણે એક નોલેજ બેંક ઊભું કરીએ અને આપણે આપણી જાતને કેવી રીતે તૈયાર કરી શકીએ કે નવી પેઢી જે છે એ આ દિશામાં આગળ વધી શકે. આ કાર્યક્રમ પ્રકૃતિ કી પાઠશાળા અમે અમદાવાદના વંચિત વિસ્તારના બાળકો માટે 5 જગ્યાએ આયોજિત કર્યો, જેમાં 500થી વધારે બાળકોએ ભાગ લીધો અને આ બધા બાળકો હવે ઘરે જઈને પોતાના મા બાપને એક સંદેશો આપવા તૈયાર છે, પોતાના આજુબાજુના પડોશીઓને અને શાળામાં પર્યાવરણને બચાવવાનો સંદેશો લઈને આગળ વધવા માંગે છે. પ્રકૃતિ કી પાઠશાળા બીજા વિસ્તારો અને બીજા ગ્રુપ સાથે પણ વધતી રહેશે આગળ, એવી અમારી નીમ છે.
રમતગમત ક્ષેત્રે ગુજરાતના દીકરા દીકરીઓ હવે છેક આંતરરાષ્ટ્રીય કક્ષાએ ડંકો વગાડી રહ્યા છે. તાજેતરમાં વડોદરાના દિવ્યાંગ દોડવીર પેરા એથ્લીટ ધ્રુવ પટેલની સ્વિટ્ઝરલેન્ડમાં રમાનાર વિશ્વ કક્ષાના પેરા ગેમ્સમાં પસંદગી થઈ છે, જે સમગ્ર ગુજરાત માટે ગૌરવની વાત છે. આકાશવાણી સાથે વાત કરતા ધ્રુવે પોતાના અનુભવ આ રીતે વર્ણવ્યા.
હું જ્યારે 4 વર્ષનો હતો ત્યારે મારા એક્સિડન્ટ થયો હતો. પછી હું નિરાશ થઈ ગયો હતો. મારા પરિવારજનો પણ એ જોઈને નિરાશ થઈ ગયા હતા. પછી એ એક્સિડન્ટથી ઉભરીને બહાર નીકળ્યો અને એને જ મારી તાકાત બનાવી ને મેં મારા સ્કૂલમાંથી ફર્સ્ટ ટાઈમ મેં મારા ખેલ મહાકુંભમાં પાર્ટ લીધો. ત્યારબાદ મેં એ પાર્ટ લઈને મેં ખેલ મહાકુંભમાં સ્ટેટમાં રમ્યો ફર્સ્ટ ટાઈમ. તો ત્યાં મારું પરફોર્મન્સ જોઈને એક કોચ હતા ગુજરાત ઓથોરિટીના, તેમણે મને કીધું કે તું નોર્મલમાં આટલું સારું કરી શકે છે તો તું પેરામાં કેમ ટ્રાય નથી કરતો? તો પછી મેં પેરા વિશે જાણ્યું કે પેરા સ્પોર્ટ્સ પણ અલગથી હોય છે. તો પછી એ પેરા સ્પોર્ટ્સમાં મેં કમ્પ્લીટ કર્યું અને એમાં મેં 2 વર્ષ લગાડ્યા મારા. પછી એ મારું પરફોર્મન્સ જોઈને મારું સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયામાં સિલેક્શન થયું. ત્યાર પછી કોરોના આવી ગયો તો એના લીધે મારા 2 વર્ષ બગડી ગયા. તો એ 2 વર્ષ નીકળ્યા પછી પાછી મેં મહેનત ચાલુ કરી અને ફરી ઇન્ડિયા માટે રમવા માટે ટ્રાય કર્યો. ત્યારબાદ મારું એકવાર સિલેક્શન થયું. ત્યારબાદ મેં 2 નેશનલ્સ રમ્યો અને અત્યારે આ સ્વિટ્ઝરલેન્ડ રમવા જઈ રહ્યો છું. તો એ પછી મારો ટાર્ગેટ એ છે કે હું એશિયન ગેમમાં પણ મેડલ લાવું. ને આ બધી વસ્તુમાં મને વડોદરાના એકેડમીમાંથી બી બહુ હેલ્પ મળી, જેમ કે સલોની મેમ, સનીભાઈ, પ્રતિકભાઈ, જેમ કે મારી જીમ મને ફ્રી કરી આપી. અને આમાં જ બધી વસ્તુમાં જ મારો સૌથી મોટો ફાળો મારા માતા પિતાનો જ છે, જેમને મારા પર કોઈ દિવસ ટ્રસ્ટ છોડ્યું નથી ને એમને દરેક વસ્તુમાં મને હેલ્પ કરી છે, પૈસા રીતે, બધી રીતે.
આ સાથે જ સમાચાર દર્પણનો આજનો અંક પૂરો થયો. સમાચાર દર્પણ આકાશવાણી અમદાવાદ વડોદરાના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા દર મંગળવારે રાત્રે 9:15 રજૂ કરવામાં આવે છે. સંકલન અને રજૂઆત જયેશ વેગડા, લેખન અને સંપાદન અપર્ણા ખૂંટ.